હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ JRB only મોજમાં. આપણે આગલા વિડીયોમાં તમને દેખાડ્યું તો આપણે સ્પ્લેન્ડર બનાવવાના છીએ. તમે જોઈ શકો છો, આપણે એને કમ્પ્લીટલી સામાન ને બધું આવી ગયું છે, તમને દેખાડશું. જોઈ શકો છો, કમ્પ્લીટલી આપણે આની કેચીસ પણ આવી ગઈ છે. જોઈ શકો છો તમે, કેચીસને એવું ઓરિજિનલ હીરોનો ટોટલિંગ સામાન ઓરિજિનલ હીરોનો તમે જોઈ શકો છો, બધો સામાન આવી ગયો છે. ટાંકી પડ્યા, એની કીટ ને હજી લાવવાનું બાકી છે. આ બીજો બધો સામાન આવી ગયો છે, તમે જોઈ શકો છો. કમ્પ્લીટલી ફૂલ્લી જનરલ આપણે કમ્પ્લીટલી કંપની ફિટિંગ ગાડી બનાવવાની છે. તમે જોઈ શકો છો, ઓરિજિનલ બધો સ્પેર પાર્ટ લાવી ગયો છે હીરોનો અત્યારે. તમે જોઈ શકો છો, કેચીસ પણ આપણે હીરોની જ લાવ્યા છે. જોઈ શકો છો તો કમ્પ્લીટલી હીરોની સ્કેચીસ અને આ કમ્પ્લીટલી આપણે ન્યૂ કન્ડિશન, જે શોરૂમ કન્ડિશન બનાવવાની છે ગાડી. તમે જોઈ શકો છો, આપણે કમ્પ્લીટલી શોરૂમ ગાડી બનાવવાની છે. શોરૂમ કન્ડિશનની ગાડી પોલીસ પોટો કલરમાં બનાવવાની છે. તમે જોઈ શકો છો, બધો સામાન આપણી પાસે અવેલેબલ આવી ગયો છે. આપણે હવે ફિટ કરવાનું ચાલુ કરશું. ચાલો તો હવે ફિટ કરીએ ગાડી અને તમને દેખાડશું. બધું કમ્પ્લીટલી આવી ગયું છે. તો જોઈ શકો છો તમે, મારી પાછળ આપણે ઘણી ખરી સ્પ્લેન્ડર ફિટિંગ કરી નાખી છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી આપણે ઘણી ખરી ફિટિંગ કરી છે અને ફિટિંગ કામકાજ ચાલુ છે. બધું ટાંકી પડ્યા ને એવું પણ આપણે પણ લઈ આવ્યા છીએ અને બધું જોઈ શકો છો તમે. આપણે આગળનું વેલ્ડ કર્યું છે અને હજી આ એન્જિન પણ ચડાવી દીધું છે, કાર્બેટર આવે છે અને જોઈ શકો છો તમે, આપણે આટલી કમ્પ્લીટ આપણે કરી છે, તમે જોઈ શકો છો. અને ચાલો તો આગળ ફિટ કરીએ, તમને દેખાડશું. હજી તમે જુઓ, આપણે થોડું ઘણું થોડું થોડું તમને દેખાડતા જઈશું. આપણે એટલી ફિટ કરી છે અત્યારે ગાડી, તમે જોઈ શકો છો. આટલી ફિટ કરી છે આપણે આવી રીતના, તમે જોઈ શકો છો. આ પાછળના ટેલ લાઇટ ઇન્ડિકેટર અને એન્જિનને કમ્પ્લીટલી મીટર પણ ચડાવી દીધું છે. તમે જોઈ શકો છો, ઓરિજિનલ મીટર ચડાવ્યું છે હીરોનું, જોઈ શકો છો. ચાલો તો આગળ વિડીયોમાં બિના રહેજો. આપણે ફિટિંગ કરીએ છીએ ગાડી આગળ હવે. તો જોઈ શકો છો, આપણે કમ્પ્લીટલી ઘણી ખરી ફિટ કરી નાખી છે. જોઈ શકો છો, 95% આપણે ગાડી ફિટ કરી નાખી છે અને થોડી ઘણી જ બાકી રહી છે ફિટ કરવાની. તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી આપણે કરી દીધી છે ફિટ. કાર્બેટર બાકી છે, સાયલેન્સર બાકી છે અને મોરો એ થોડું ઘણું કામકાજ બાકી છે, તમે જોઈ શકો છો. અને હવે તમને કમ્પ્લીટ કરીને જ ગાડી દેખાડીશું આપણે. એટલી તો કમ્પ્લીટ કરી નાખી છે 95%, હવે 5% જ ગાડીનું કામ રહ્યું છે, કમ્પ્લીટ કરવાના છીએ આપણે. તો તમે જોઈ શકો છો, મારી પાછળ આપણે ગાડી કમ્પ્લીટ કરી નાખી છે 95% અને 5% જ બાકી છે આપણે ફિટ કરવાની. ચાલો તો તમને હવે આગળ આખી ગાડી કમ્પ્લીટ કરીને જ તમને દેખાડશું. તો ચાલો આગળ વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આગળ વિડીયોમાં બનાવી રહેજો. તો જોઈ શકો છો તમે, આપણે સ્પ્લેન્ડર કમ્પ્લીટ કરી નાખી છે. કમ્પ્લીટલી આપણી સ્પ્લેન્ડર બની ગઈ છે, તમે જોઈ શકો છો. કમ્પ્લીટલી આપણે આખી જનરલ કામ કર્યું છે, જનરલ ગાડી બનાવી છે, તમે જોઈ શકો છો. કમ્પ્લીટલી ફૂલ્લી લોડેડ આપણે ગાડી બનાવી છે પોલીસ પોટા કલરમાં, તમે જોઈ શકો છો. બધી જ વસ્તુ આપણે ઓરિજિનલ નાખી છે, જોઈ શકો છો તમે. કમ્પ્લીટલી આખી ગાડી આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે ફૂલ, તમે જોઈ શકો છો. જોઈ શકો છો, GJ 14ની ગાડી છે, તમે જોઈ શકો છો. કમ્પ્લીટલી આપણે ગાડી જનરલ ગાડી બનાવી છે, કમ્પ્લીટલી કંપની ફિટિંગ તમે જોઈ શકો છો. બધી જ વસ્તુ આપણે ઓરિજિનલ નાખી છે અને મેગવિલ, બે મેગવિલમાં અને ચારે જમ્પરમાં અને એન્જિનમાં કલર કર્યો છે, તમે જોઈ શકો છો. અને બીજી ટોટલિંગ વસ્તુ બધી આપણે નવી નાખી છે, તમે જોઈ શકો છો. કમ્પ્લીટલી જોઈ શકો છો તમે, આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો જોઈ શકો છો તમે, આપણે કમ્પ્લીટલી સ્પ્લેન્ડર બનાવી નાખી છે. કમ્પ્લીટલી ફૂલ આપણે નવી જ ગાડી બનાવી છે, તમે જોઈ શકો છો. કમ્પ્લીટલી આપણી જનરલ ગાડી બની ગઈ છે અને જો તમારે આવી ગાડી બનાવી તો સંપર્ક કરો બજરંગ બલી ઓટો મહુવા. તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી આપણે ફૂલ્લી ગાડી, ફૂલ્લી પોલીસ પટ્ટો, કમ્પ્લીટલી જનરલ ગાડી બનાવી છે, તમે જોઈ શકો છો. કમ્પ્લીટલી બધું નવું, બધી જ વસ્તુ નવી નાખી છે, આમાં કાંઈ પણ જૂનું નાખ્યું નથી. કમ્પ્લીટલી ફૂલ્લી બધું ઓરિજિનલ વસ્તુ નાખીને કમ્પ્લીટ ગાડી બની ગઈ છે, તમે જોઈ શકો છો સ્પ્લેન્ડર. ને આવા નવા વિડીયો જોવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.